માલપુર તાલુકાના રંભોડા વિસ્તારના જંગલમાં અગમ્ય કારણોસર લાગી આગ. વન વિભાગના કર્મચારીઓના ઉડાવ જવાબ, અમારી કોઈ જવાબદારી નથી. માલપુર ફોરેસ્ટ વિભાગના રંભોડા જંગલ વિસ્તારમાં અગમ્ય કારણોસર લાગી આગ. સ્થાનિક લોકોએ વન વિભાગના કર્મીઓને જાણ કરતા વન કર્મીઓએ આ અમારી જવાબદારી નથી તેમ જણાવ્યું હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. આગ લાગ્યાની જાણ થતાં એક વોચમેને લોકોને એકઠા કરી આગ પર કાબુ મેળવવા કોશિશ હાથ ધરી. જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પૂરેપૂરા જંગલમાં આગ ફેલાઈ જવાની દહેશત સ્થાનિક લોકોએ વ્યક્ત કરી. આટલી વિકરાળ આગ લાગી હોવા છતાં પણ વન વિભાગના બીટગાર્ડ કે ફોરેસ્ટર જોવા પણ આવ્યા નથી તે વાતની નવાઈ છે. જંગલમાં રહેતા વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ માટે આ આગ જોખમી સાબિત થાય તેમ છે. શું વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ આવા ફરજ પ્રત્યે બેદરકાર કર્મચારી સામે પગલાં ભરશે?
કોણ છો આપ?
અરે સાહેબ, હું ચોકીદાર.
ચોકીદાર છો એમ ને?
હા.
તો આગ કઈ રીતના લાગી?
ખબર નહીં સાહેબ, એક વાગે ખબર મળી મને તો.
હા.
અમારે બેન જેસીબી લેવા જવાની હતી.
તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી ખરી તમે?
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમને જાણ કરી તાણ આવ્યા તમે.
તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પહેલું ના આવ્યું?
ના.
તો તમને મોકલે એમ ને?
હા.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.